મારી બહુચર તારું સપનું પૂરું કરશે કરશે.
હા હા, રાતે આટલા બધા ઉજાગરા બુજાગરા ઓર્ડર હાટા એવા મળી ને સિસ્ટમ આપણી હારી વાગે. હું તો ઓર્ડર તો બહુ આવી જાય, દસ તો ઓર્ડર પેન્ડિંગમાં ભરે આપણા. હા, એક આવી ગયો વચમાંની ચીજ ચોથી, બરોબર, વાંધો નહીં. નવા નંબરથી ફોન આવ્યો. હલો,
હલો,
હા બોલો.
બે સજી બોલો.
હા વો બેચરજી, બોલો બોલો.
હા, એક ઓર્ડર આપવાનો હતો.
હા, તારીખ બોલો.
તારીખ પાંચ મહિનાની ત્રીજી ચોથી. હા
પાંચમા મહિનાની ત્રીજી ચોથી. હવારે કહો હજી?
હા, વારી.
હવારે, હા, નકર મારા પાસે હજી ઓર્ડર હે એક રાતે.
એવું એટલે એ તો બરોબર, પણ શું પૈસા લે ઓર્ડર ના તમે?
ઓર્ડર ના તો આમ એસી લઈએ, પણ તમારા માટે છેલ્લા સિત્તેર કહું.
ભલા મોનસ એસી હજારમાં તો અવસર મારે થઈ જઈએ, તમે એસી હજાર બહુ કીધી.
અરે એવું ના હોય, આ તો સિસ્ટમો તમે જોઈ કેટલી બજારમાં આવી. આપે ટોપ નંબરની સિસ્ટમ અને તમારા ઘરમાં જે પેલો વાહન હશે ને વાહન, એ ભૂઈ પડી જશે એવી વાગ.
હાથ ભૂલી પાડવાનો.
અરે પારવાળા નહીં પણ વાગ જ એવી.
હા, એ તો બરું, પણ હું શું કહું, થોડું વ્યાજબી કરો ને,
હા હા, વ્યાજબી નહીં થાય આમાં જો.
થોડું બાકી રાખજો.
હા તો થોડું એવું લાગશે ને બે ત્રણ દાન રહીને લેટ આવજો પેમેન્ટ, પણ વ્યાજબી નહીં થાય. હું બે ત્રણ દાન તમને ખેંચી આલું, પણ એના ખેંચાલ જેમ કે મારે ડીજે ના આપતા પચાસ હજાર નો હપ્તો આવે મહિના મહિના ડીજે નો.
પછી બીજું
અલે ભલા માણસ, પાંચ હજાર માં તો ડોલવારો ના આવે.
એટલે હાલ હોડે ને તો તારીખ લખી દેજો,
હા તે બોનું ચમનું હાલશે ઓનલાઈન કે કેશ?
મોનું ઓનલાઈન કરી દઉં તમારા.
હા રેડો, અને કઈ તારીખ હતી આપા?
એટલે ત્રીજી ચોથી યાર ભૂલી ના જો.
હા રેડો, લખી દઉં. ત્રીજી ચોથી ગોમ ચાયું.
ગોમ તો અત્રોલી રાખો ને.
હા રેડો, અત્રોલી. હા રેડો, ઓનલાઈન કરી દેજો.
એ હા, એ હા.
હા રેડો.
ગફુર કાકા એ તો બંધ કરી દીધો દારૂ. અવસર આવે હી વન ઘેર, એટલે મારે તો કોક કરવું પડશે, નકર મારું હારું મારે નહીં મજા આવે. એટલે આ બે ચાર ભાઈ ખરા ને, એ વન બહુ ઓર્ડર આવી, એટલે લાઈ ને જઈને મેઠું મેઠું કોક બોલું.
કમો બે ઓર્ડર હી
બે ચાર ભાઈ એવા ડીજે ના મારા કિંગ અને દેગોમ તાલુકામાં એવા બૂમ પરાવી. હા હા હા,
ઈમને એમ નહીં પડતી કોરબા બૂમ. મહિના મહિના ચાલી પચાસ હજાર હપ્તો ભરીએ.
ઓહો, ચાલી પચાસ હજાર
તાન તાન એમને એમ નહીં લવાતું ડીજે.
મારા ઓછા ચાલી પચાસ હજાર માં તો મારા અવસર પૂરો થઈ જાય.
તે તો જો આમ હપ્તા ભર્યા હતા એવું કમાઈએ.
ચમનું આખ્યા તબિયત કોની?
કમ્પ્લીટ જ, પણ આજ તમે ચમ વર્યા ભાઈ?
એ વરે હું ને તે સો રૂપિયા તારજો.
હમ મને ખબર જ પડી કે આ વરે ને પૈસા તો ખીજવા રહ્યા છે.
ચમ ઈમો બે ચાર ભાઈ મારા શું થયું ખબર હે?
હા
પેલા ગપુ કાવ ખરા ને, ઈવોને મારા હંકાત કામે પીવા આવી, ઈવોને ઈવોને ઘેર અવસર હ, એટલે ઈવોને બંધ કરી દીધો હ.
હા હા, હું તો સારું કેવાય, મને બંધ કર્યો સારું જ કેવાય ને.
ચા મારા માટે સારું ના કહેવાય ને, હરતા પૈસા એવા આવતા હતા પીવાના એટલે
તો બરોબર કર્યું એ હાલતા હતા, પણ હવે બંધ કરે ને એટલું સારું હોય છોકરા માટે.
બંધ નહીં કર્યો, એ ખાલી અવસર ને બે દાડા માટે જ બંધ કર્યો હ.
તાન દારૂ યાર ના સુધરી ના સુધરી.
હા, સુધરતા હે. હું કહું સો રૂપિયા આલજો ને યાર.
જો પૈસા નહીં મળી ખોરભા, આ રાત દન મહેનત કરીએ સો રૂપિયા દખી તો ખબર પડે અને સો રૂપિયામાં આગળ થાય
આ પેલા જેના નિયમો આયા હતા ને એ સારું હતું, આ નિરોધ જવ હતા બધું.
એ તો કશું નહીં, એ તો નિકાલ થઈ જશે એનો.
ચાલ શું કરવાનું કે અમે તમારે ઈ હુલે જંગલ હરવા જવું, આપડે ખાલી સો રૂપિયા આલો ને હું અહીંથી જાઉં એમ કેવું.
તાન તમે એવું લે ટેન્શન લ્યો. હા તે ચોકન જવાનું લેવા.
અને હું કહું અમારી કપુ અવસર અને હું જ ઓર્ડર આલાય તમને.
હા હા તો મને ઓર્ડર હલાવતા હોય તો હું તમને સો રૂપિયા
હા, અને એ મોય આપણે કમિશન કાઢવાનું હોય પાહું, એટલે થોડા ઘણા થોડા તમે ઊંચા બોલજો, એટલે હા ને બે ત્રણ હજાર રૂપિયા જેવું આલજો ને, એટલે મારા બે ત્રણ દાડા ચાલે.
કમિશન એટલે હું કહું તમે મને કહી દેજો કે ડીજે હું લાવે,
હા હા, એ તો કશું વાંધો નહીં, એ તો મારી ચાલ ભય બાંધી આપડા
બરોબર? હા તો જો પેલા કહેતા હું પછી તમને સો રૂપિયા આલું.
અત્યારે આલો ને, ટાઈમ થઈ ગયો મારે, સમજતા નહીં થઈ.
હા તે સો રૂપિયા ચોકનથી લેવાનું.
હા હા હા, જય માતાજી હો.
આપણે લાલભાઈ મને ઈ જ ને પેલા. હા તે હું ફોન કરું એ તો હાલ દેશ જો. હા હા જય માતાજી. હેડો.
હા.
દારૂડિયા ના સુધરી ના સુધરી, ગરીકમાં હારું એ તાકે ગરીકમાં ખોટું એ તાકે.
રામ તારી વાડીમાં કોના વિવાહ, મારા ભુરાના વિવાહ, ભરતજીના ઉજાગરા. અરે તા મારા તો શું, મારા તો પેલું ઊંઘવાનું જ છે ને. એ બુડા કેવું ગાયો?
બોલો. એ તો ગાય તો ભલે ગાય તો કાકો ને તે પૈણાવશે ને તમે હું પૈણાવો?
હારું ઉભા થાવ, પેલું ગદરો તા હેડો.
મારી પગ બગડશી
આ તમારે કોઈ મેદી નહીં મેળવાની છે પગમાં?
તો ના એમ કરું, મારી પગ બગડી
એવું ગદર કે હું આઈકન થોડું ખાઈ નાખું લે, નકર તાકો તારો કાકો નહીં ગયો કંઈક હવા આવે.
એ તો ગહવત ઘસમાં નહીં ગહું, પગ બગડી ના નહીં ગહવાનો યાર.
જાહેન કદી કદી ગદર હેડ દો. પૈનવાનું નહીં તારે
પૈણવાનું તો જ ને
તો પૈનવાનું તો પગ બગાડ ને.
તય બગાડો.
એટલે પગ બગાડ પણ એમ નહીં, પણ તું એટલું કરી જાય ને એટલે હું આવું મોટું મોટું ખાઈ નાખું.
હારું હેરો ને
ઓન પૈણું હા ખરું, હું કોમ કરવું નહીં. ઓન મોટા કાકો પૈનાઈ આલી હતી.
પોનું બોની આ બચ્ચું હોય લે. શું કરું આયા તું આ કૂતરું ને
પણ આ એમને એટલે માટી હુલે ખોતરું હું.
તાવ કરું ગદરવાનું નહીં
અલ્યા પણ આ મૂર્ખા નહીં ખાવા પડતી. આ નાખ, આ નાખ ને મહી નાખ ને. અને પગેથી ગદર, પગે વતી આમ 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 પગવતી ગદર.
ના યાર, મને એવું નહીં ગમતું, પણ નાચવાનું નહીં અંદર.
વાહ ભાઈ વાહ, તૈયારી ચાલુ કરી દીધી લગનની.
લ્યા જો ને ભાઈ, આમાં ખાડા પડ્યા થોડા, તે કોઈ થોડા પૂરી નાખશે બે જણા.
પૂરી ગાલો પૂરી ગાલો.
તે પૂરા કહું તું ગદર યાર, હું પછી પૂરી નાખું હરખી રીતના.
વાત સાચી.
હો જો
હા
લાલભા બે એ બુડા
હા, આ બેઠો.
બોલો કાકા.
કોની હાલ તો
બાપુ.
કોની ચાલશે ચાલશે, રવા દો.
લાલભા, તને તો ચા બનાવી હતી, ચાલશે?
હા, ઓને તું પોણીનું ના પાડ્યું તું, ચાનું થોડુંક ના પાડ્યું તું, આટલી બધી કંજૂસ હે. અને કાલ હોભળ્યું તું મહેમાન હું કહેતા એ પોટ દાગીના, પછી સનરૂફ વાળી ગાડી અને ડીજે ભારે.
આવો આવો, હોભળ્યું તું કાલે. ઓહો, જો લાલભા, પોતના હાથ દાગીના બરોબર.
હમ તું તો સૌથી હારું
અને ગાડી તમે કયો હોય ને એવી નહીં, ગાડી પેલી ઉપર ખુલે ને ઉપર, એવી ગાડી લાવવી હે.
સાચી એવી. હા, એવી ગાડી બધી એક જ આવે
અને ડીજે, અલ્યા ડીજે તો ગોડા આટલા તાલુકામાં કોઈ ના લાવે ને એવું પંચ્યાસી વાળું ડીજે લાવવાનું મારે.
પંચ્યાસી વાર.
હા,
આબરૂ તો નહીં કાઢો ને.
અરે આબરૂ ને તો કણ લોકોના ઘરના નરિયા ખા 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 કહેતા થવું પડશે. હા, એવું ડીજે કરવાનું હોય.
ડીજે હું કરું?
તમે ડીજે પાહો, તમે ક્યાંય લાવશો?
આપણે ફેમસ સુરભાનું ડીજે તાન
સુરભાનું? એટલે સુરભાનું ડીજે છે હું સારું એટલે.
હારું એટલે દાડાના
અલે આ સુરભા આવો, બે બે.
હું ડીજે ડીજે કરો હો?
આ મારે લાલભા મોરબી ત્યાં એ આ બુરા લગન લેવાનો ને, એ કે ડીજે ના હતી હું કરું
હા હા, ઓવો ઓવો. ના, એ વાત તો તમારા જોડે લઈને આવ્યો હું ડીજે ની.
ડીજે ની તો લાલભા તને ઓહન કરવા દો ડીજે.
તાર ડીજે તો મારા કરવાનું હ જો.
પણ આ તો પેલા હું કી પેલા સુરભા ને ઈ વાળું ડીજે કી
હા હા, એ સુરભાન તો ચાર ફીક કરી હું વાગતો હશે.
ચાર ફીકર હી પણ ચેવો વાગી હી,
પેલા બે ચાર ભાઈ જોયા, બે ચાર ભાઈ આમ ઘરમાં થાળીઓ આમ ધાર ધરાટ ભૂઈ પડી.
એવું હે તો એવું રાખો.
તા હું જબરજસ્ત ડીજે હ.
આબરૂ તો નહીં કાઢી ને.
ના કાઢા આબરૂ, આમ ખાલી આવશે ને આમ રવાશે નહીં ઘરમાં.
ના ના, વેવાઈના તો જાય ને ગામમાં વાગા એટલા દિવાલો ચાલુ થઈ જવી જોઈએ.
તા હું આમ તમ તમે આમ નહીં પેલું થાય આમ કે હા હા કોરભા લઈને આયા તા ડીજે તમે આમ.
ખોરભા ડીજે કરો એનો વાંધો નહીં, પણ આબરૂ ના જવી જોઈએ, વટ પડવો જોઈએ.
હા, લાલબા આબરૂ જતી હશે. આ કોરભા બેઠા તો લગીર આબરૂ ના જવા દઉં.
ના, વાત તમારી સાચી તો તું પછી.
શું કેવું?
હા હા,
હા શંકા કુતા, હું જઉં છું.
એ હા હો, ચિંતા ના કરતા ને કશી.
તે હું હું લે ચિંતા કરું? ચિંતા તમારે કરવાની છે.
અરે કશી ચિંતા કરવા જ નહીં, તમ તારી ચિંતા તો કરવા વાળા કરશી.
અને હું કહું, આપણે એ બધી વાત જવા દે.
હા બોલો.
આપણો સો રૂપિયાનું સેટિંગ કરો હેડો ને.
અરે મારા જોડે ચો પૈસા પણ?
ભલા માણસ આવડો મોટો અવસર લઈને બેઠા હો અને તમારા જોડે સો રૂપિયા નહીં,
અલે અલે અવસર લઈને બેઠો પણ હું ચો મારે ચો ખર્ચો કરવાનો?
તકને કરવાનો હો
અરે પેલા સોનતુભાઈ ને ભરતજીને નહીં મારતો, મારાથી બે જણા, એ બે જણા જ ખર્ચો કરશે.
એવું? ઓહો હો હો હો.
આ આપણે તો જો પારકા પૈસે પોંચ આપવાનું,
હા,
નિષ્કાળ.
તો એક કામ કરો, શાંતિ બે હોતા એ તમે હું લે મગજમાં લોર લે પણ.
પણ મારા ચો માથા વજન છે?
હા, એમ જ કહું ને, અમે બધું ઈવન આલ્યું અમે. અને હું કહું નેવું હજારમાં ડીજે કર્યું હ.
હા, નેવું હજાર?
હા.
પણ જો કુરબા, ડીજે લઈ જવાનું ખરું, પણ તો હા ને આમ પરઘો પડી જવો
હા, આ સુરભાનું કહેતા ને એ તો ચાર જ ફીક કરી, ચમનું પેલું એ થાય, ચમનું વાગે ડીજે.
હા. હવે ચાર ફીકરમાં અવાજ કેટલો આવે?
એ પેલા તમારે આબરૂ જવો ત્યારથી તો હું આવી ગયો તાકરે.
આજુ તમે કીધી ને કે હું તો એમ કે હોત તેવા કરી દેવત.
આમાં તમારા જોડે સો રૂપિયા નહીં.
નહીં યાર ખુરબા, પૈસા તો નહીં માથું.
શું કરવાનું આમાં?
તમે હું કહું, હાર તો હેડો, તમે જો તો હો ને.
હા, હું તમારા જોડે જ આવ્યો હતો, આ ડીજે નું જ કહેવા આવ્યો હતો.
હોત ના જાવ તો પછી લેતા આવજો.
સારું, લેતા આવું. તમે તો આવતા નહીં, મારે એકલો એકલો કંટાળી જવાય.
હમણાં હમણાં તમારે ટેકો રાખવું પડશે.
આ ભાઈ બંધ એકલો પડી જો, તમે ખોટું નહીં લાગતું?
સારું, અને હો એટલું કરજો હોજ.
હા.
મીટિંગ રાખી છે, કોઈ હજુ તો દેખાયા નહીં. કારણ કે અમે આવી જઈશું ટાઈમે, હજુ એક કઈ દેખાય? કોઈ દેખાતું નહીં. બે દે મને ખાલી, એ તો બધા આવશે. આ છે બા.
તો ભાઈ અનુભાઈ મીટિંગ રાખી, પણ હોની રાખી મીટિંગ?
મને ખબર નહીં તો શું શું વાત હ.
હેડો આમાં જે રાખી આમાં તો જે તા સમજ પણ.
હા.
હા અનુભા,
તમને તો ટાઈમની ખબર જ નહીં પડતી નહીં?
તો આવી ગયા.
મોડું થઈ ગયું શેતન
થોડું થોડું મોડું થઈ ગયું એટલે.
અરે હાલ ભૂલ થઈ ગઈ બસ અનુભા.
આ બે હો.
હા બેસે. હા તમે એકલા જ આયા હો ને યાર, હજુ કોણ આવ્યું?
અરે હું તો હવારો રોય બેહેલ્યો છું.
એવું હોય?
તાન.
હાલે આજે આવો ને, કોણ આવે એટલા વાંધો નહીં.
આ મીટિંગ રાખી બરાબર.
કોઈ પણ મારું કોમ કરશે મને
તમારો ઠીક, પણ મારું શું કહું એમ કે મારા બાબા એમને મારે તો ડીજે લઈ જવું છે યાર.
અરે મારે દહીંનું દરા જવાનું બોલ.
એવું છે?
તાન.
હા, વાંધો નહીં, હેડો ને.
હા,
આવો સુભા.
આવો આવો બે હો.
સુરભાઈ આવી ગયા લે. જય ભગવાન, જય ભગવાન.
બેહો બેહો.
બેહો બેહો. બે છે લે. એ ભગવાન. આ.
હું હતું કયો?
હા, આમ તો એવું હતું નુભરો ને ત્રીજો ને આઈ જવા દ્યો.
આપણે પછી
એવું છે? હા, જલ્દી યાર, મારે મોડું થાય, મારે જવું એટલે.
આ બે હો, બે શાંતિ રાખો.
ઓહો, હાની મીટિંગ ભરી હે.
આવો તો ખરા પેલા એમની હું મીટિંગ કરી છે.
તો ખરા.
હા, હું આને હું લે બોલાયો?
બધો બોલાવો.
અરે શાંતિ રાખો ને તમે.
હા, મારા ઓપરેટિંગ કરી ખાતી હવે. હા, એ પૈસા અને નવું ડીજે લાવ્યું.
એ તો એવું જ હોય છે.
મારા હોમ ઉપર હવે.
એ તમે શાંતિ રાખો અત્યારે. અત્યારે આપણે મીટિંગમાં બેઠા, આ પંચ કહેવાય, એટલે લડવાનું હા.
હા, વાંધો નહીં.
અમનુભા કોઈ બાકી રહ્યું?
ના ના, હવે તો કોઈ બાકી નહીં. હું શું કહેતો, જો અત્યારે મોંઘવારી બહુ છે, બરોબર?
હા.
વાત તો સાચી છે.
એટલે આપણે જે લગ્નોમાં આડા અવળા ખર્ચા બહુ કરીએ છીએ એ માપ ના કરી દે.
ઓ નહીં, સાચી વાત.
ના, ના, વાત સાચી તમારી.
એ
બરાબર.
જેમ તો જો અત્યારે હોના ચોદીનો ભાવ કેટલો છે?
સાડા ત્રણ લાખ.
બરોબર. એટલે આપણે લગ્નમાં એક કે બે દાગીના લઈ જવાના રાખો.
બરાબર.
વાત સાચી?
એ વાત સાચી તમારી.
કારણ કે પૈસા વાળો હોય તો લઈ જાય, બરોબર? પણ કોઈ દુબળું ઘર હોય તો તોથી લઈ જાય કયો.
જવા દેજો, પણ આપણે
વાત તો સાચી હો.
જમીન મેલીને લઈ જાય, પાછો છોકરો ખોય શું?
એ વાત
ના ના, વાત વાત સાચી.
આ વાત
છે મારી.
હા.
હા, પછી પછી લગ્નમાં જે આપણે જમણવાર રાખીએ છીએ, તો પનીર રાખી, આનું તે રાખી, બધું એ બધું ઓછું કરી દે. દાળ ભાત, એક મીઠાઈ અને પૂરી શાક એટલું રાખવાનું, વધારે આઈટમ નહીં રાખવાની.
પૂરી છે.
ખોટા ખર્ચા કરવા નહીં.
હા.
હું કેવું?
પછી લગ્નમાં નહીં આપણે ગાડીઓ કરતા સનરૂફ વાળી, એ બધું ઓછું કરી દેવાનું.
વાત સાચી.
ખોટા ખર્ચા.
પેલા ગયા પેલા ગાલમ જતા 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 તો શોખ.
હા હા. અને લગ્નમાં શું કહેવાય, જોનમાં સો માણસ જ રાખવાનું, મેક્સ સો માણસ જાય એટલું. બીજી એક મુદ્દાની વાત, આપણે ડીજે બંધ કરી દો, બરોબર?
હા. બરાબર.
એ જો આપણે એ નહીં ગમતું પેલી ચોખ્ખી વાત.
ક્યાં?
ડીજે થોડું બંધ કરાતું એ.
બધી વાતમાં હા કરે, નીચે આવીને બંધ કરવાનું.
અમાર રોજી હે.
હા, તમે બેહો.
ડીજેની વાતો બંધ, ડીજે નહીં થાય, બંધ નહીં થાય, નહીં થાય.
હા, નહીં
હા, પણ પેલા બેહો તો ખરા.
બેહો, બેહો.
બેહો. બરોબર.
હા.
ચિયા તું આપણે એવું લખ્યું કે ડીજે બંધ કરવાનું બતાવ.
એટલે એટલે ભાઈ ઉભા રહો. શું વાત છે તમારી?
બેહો કપૂર કા, બેહો, પેલા હોભળો પછી બોલો.
આ પેલા કે પછી હોભળું કે પેલા બોલો, વાત શું તમારી?
ડીજે બંધ કરવાની કી.
પેલા હોભળો.
કાની?
અમારું ડીજે.
ના ભાઈ જો.
આગેવાન બધા.
એટલે આનું બતા મેં યાર આગેવાન, પણ તારે મૂર્ખો આગેવાન, તો આગેવાન બન્યો તું.
ચમ?
તાર તારે ખર્ચો કરવો પડે, ડીજે બંધ કરાવું હું.
અલ્યા ભલા આદમી, મ- બંધારણ કર્યું તો પછી કરવું તો પડે ને.
મને એવું
ના ના ના, તમારા છોકરા બધાના પૈ નહીં રહ્યા, તારે ડીજે બંધ ના કર્યું.
હા.
આમાં મારા છોકરાનો વારો આવે એટલે ડીજે બંધ, એ કેવું?
હા, તમે બેહો તો ખરા, પેલા હોભળો વાત આખી.
જો ભાઈ, ડીજે બંધ નહીં થાય.
બેહો.
અમે નહીં થાય બંધ તો ડીજે.
ડીજે તો અમે બંધ નહીં થાય.
હા નહીં યાર.
તમે કયો કે ના કયો, બરાબર? ચિયા બંધ થાય એવું લખ્યું કે ડીજે બંધ કરવું એવું.
જો હું તમારી બધાની વાત સમજુ છું, પણ એક કામ કરો, આપણે ડીજે બંધ નહીં કરવું, પણ અવાજ ઓછો રાખવાનો.
હા હા.
અવાજ ઓછો રાખવા અમે તૈયારી, પણ પણ પાર્ટી આવીને કે કદાચ દસ હજાર વધારે ચાલુ કરો, વધારે એમ તો આમાં કરવાનું હું
હા.
એ બધું ના કહી દેવાનું તમારે.
હા હા કે ભાઈ
બરોબર.
હા.
કોઈ ગયરા માણસ હોય એમાં તકલીફ પડે, વધારે અવાજ હોય તો.
અમે તો અમુક જગ્યાએ કીધીએ કે પેલા પરમિશન લેતા આવો, પછી અમે અવાજ વધારીએ.
હા હા, એ બરાબર.
એ તમારે કરવાનું કે પરમિશન લઈ લેવાની પછી કરવાનું. બરોબર?
અમે કહીએ કે તમારા ગામના સરપંચનો દાખલો લાવો તો ભાઈ તમે ડીજેનો અવાજ ફૂલ કરો, કોઈ થાય તો જવાબદારી અમારી.
હા.
હા, તો એમ કરવાનું આપણે, બરોબર ને?
હા.
તો બરાબર.
પાંચ જણની સાક્ષી હોય પછી તમે તમે તાર તમારે વગાડવું હોય એટલું વગાડજો.
બરાબર.
તો આપણે તો ડીજે હેવી આપવાનું છે.
પણ વગાડવાનું માપનું.
ગફુર કાકા, અહીં વાત શું ચાલે હ? અને તમે એમ કહો હેવી આવશે એટલે
આ ડીજે ને કઈ હેવી કરીને હેવી જાવ. ના ના, મારા છોકરાઓ લગન આવ્યો એટલે તમારે ડીજે બંધ.
હા.
હા, એ કેવો કાયદો તમારો?
ઈવાના ઘરનો કાયદો કાઢી છે આમાં, બીજું કશું નહીં.
ઘરનો કાયદો થોડો કાઢ્યો છે. આ બધા બેઠે
તો ઘરનો જ કાયદો હોય
એ મહિના ને મહિના પચાસ હજાર પડી જાય એ નહીં દેખાતું.
મહિને તમે પચાસ હજાર આવતા તો ડીજે બંધ લ્યો.
હા.
અરે પચાસ હજાર હું ચોથી આપું?
તો પછી કાયદા તમને તમે કાઢો.
હાલો.
ચો કાયદા કાઢ્યા એ?
એવું નહીં પણ આજના જમાનામાં
એ, તમે તમારા તમારામાંથી કૂટો ડીજે બંધ નહીં થાય મારા હા ઓર્ડર એટલે હું જાઉં છું.
બરાબર હેડો.
એ બે હો.
ના ના મારા મારા મોડું થાય તો તમારે થોડો નવરો લે, એ, આપણે હેડો.
ડીજે બંધ
કોની વાત હે?
એટલે ખોરભા આવા ડીજે બંધ કરાવી છે.
હા.
ડીજે કોણ કે બંધ થાય?
આવા આગેવાનો.
ડીજે બંધ નહીં થાય ભાઈ. કોણ કે તું આવું?
આજે બને
આવા આગેવાન કી ડીજે બંધ કરો.
જો આપી ના ગયા.
નેવું નેવું હજાર નું ડીજે કર્યું હે. ડીજે ના બંધ થાય.
થતું છે ડીજે બંધ.
એટલે તમે હાલશો?
એ તો અમે આલી દો ખોરભા બેઠે એ.
અભી હાલમાં ઓર્ડર આલીને જઈએ.
એ બે ચાર ભાઈ નો ઓર્ડર
હા તે બધો.
હા એટલે જ કૂદી.
એવું ના હોય યાર.
તમારે તો નેવું હજાર લઈને નાહી જવાનું હોય. પછી અમારે પરસેવો પાડવાનો હોય.
પરસેવો પાડવાનો. એ તો જેવું નહીં હવે મીટિંગમાં જ નહીં ઉભું રહેવું. આ તો આવી
ડીજે બંધ નહીં થાય.
અનુભા.
સાંભળ્યું ને?
હા હા જો નહીં બંધ થાય
નહીં થાય જો ને.
તમે જો ને યાર, પીધેલા હો તો જો અહીંથી.
જોઈ લઈ લઈને આવો હોયથી.
આ તો પછી ભલી વાર
આ બધા ખોરભા, આ બધા નહીં આવો, આગળ નહીં આવો.
ચાલ.
ઊભા તો નહીં લાગે, ઊભા તો રહો.
ડીજે બંધ કોઈ ના કરે.
એ ઊભા થઈ જાજો, આ તો નામે આવે યાર. આવું કર્યું તું.
હા, પી પીને આવી તો રાગ આવતો હશે, વાત કરો તે. હેડો.
બાપો કામ લ્યો તો કયા તમે?
આવો. બેહો તમે.
યાર, આપણે હેડો બધા રહી ગયા, આપણે બેહીને શું કરીશું હોય?
ડીજે કોણ કે તું બંધ કરવાનું?
એટલે આગેવાનો કી ડીજે બંધ કરાવ. એટલે કોઈ ડીજે થોડું બંધ થાય?
આ ખોરભા બેઠે ને તો લગી ડીજે બંધ ના થાય.
એટલે બે તો કીધું હોય.
એ બે ચાર ભાઈ અહીંયા ડીજે ઓનું કર્યું હે.
હા. બોલો.
હા, એ તો મને વાત મળી હતી બે ચાર ભાઈ ડીજે.
ડીજે બંધ નહીં થાય. ચલો.
અને એ પાઉ તમને ખબર ને, ઘરનો નળિયો પગનો તળિયો તોડ નાખે એવું લાગે.
ના ના, તમારી વાત થાય યાર.
તાન હેડો તાન.
તમારું તો ડીજે જ જોર. હા.
મળીએ લગનમાં તાન હો ને.
હા.